જેણા જેણા ઘૂઘરા વાગતા હતા.
તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો, સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. તો મારા ભાઈઓ, તમને ખબર છે કે જેણા જેણા ઘૂઘરા, એટલે મારા ભાઈઓ આપણે તો માથું ચડાવી નાખ્યું છે, પણ આ ઘૂઘરાનું ગીત આ બેને તો આખી પથારી ફેરવી નાખી છે ભાઈ. હા ભાઈ, જેણા જેણા ઘૂઘરાવાળું ગીત છે એનું જુઓ ભાઈ, એનું આખું અલગ જ ગીત બનાવીને બેને ગાવ્યું છે સાહેબ. તો આવું ગીત તો તમે નહીં સાંભળ્યું હોય, કેમ કે જેણા જેણા જે ઘૂઘરા છે ભાઈ એ તમે જોયું છે, એક નાનું ટેણિયું છોકરું છે ભાઈ, એ આ ગીત ગાવે છે ને ત્યારબાદ સોશિયલ મીડિયામાં ઘણા બધા લોકોને પસંદ આવી જાય છે જેણા જેણા ઘૂઘરા. અને અત્યારે તો સાહેબ બધા કલાકારો આ ગીત ગાવા મળ્યા છે. તો હાલો મારા ભાઈઓ, આખરે આ બેને કેવું ગીત ગાવ્યું છે ને કેવી પથારી ફેરવી છે એ સાહેબ તમને આગળ વિડીયો બતાવવાનો છું. એટલે ખાસ કરીને જે વિડીયો છે એ તમે છેલ્લે સુધી જોતા રહેજો, કેમ કે તમને ખબર છે કે તમારો ભાઈ એક એવી નવી દુનિયામાંથી એવા વિડીયો લાવે છે જે વિડીયો કદાચ તમે નહીં જોયા હોય. આપણા વિડીયો સાહેબ હજારો લોકો કોપી મારતા હશે, પણ આપણે સાહેબ કોઈની કોપી મારતા નથી અને આપણે અલગ જ અંદાજ લાવીએ છીએ અને એટલે લોકોને પસંદ આવે છે. તો હાલો મારા ભાઈઓ, આપણે સૌથી પહેલાં વિડીયોની શરૂઆત કરી નાખીએ છીએ. અને જેણા જેણા ઘૂઘરા નહીં ભાઈ, મોટા મોટા ઘૂઘરાની ગીતની પથારી ફેરવી. તો હાલો મારા ભાઈઓ, આપણે વિડીયોની શરૂઆત કરી નાખીએ છીએ. પણ વિડીયોની શરૂઆત કરું એ પહેલાં જેટલા પણ ભાઈઓ અને બહેનો નવા આવ્યા છો, વડીલો નવા આવ્યા છો, તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને તમને આવનારા સમયમાં આવા અનેક વિડીયો મળતા રહેશે અને એની સાથે સાથે તમને આનાથી પણ સરસ મજાના વિડીયો મળતા રહેશે ભાઈ, એ મારી ગેરંટી છે. એટલે ખાસ કરીને મારા વાલા ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે હાલો આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો, આ બેને સરસ મજાનું નાના નાના ઘૂઘરા છે આ ગીત ગાવ્યું છે અને આ ગીત પણ બધા લોકોને ભાઈ પર્સનલી ગમી ગયું છે. તો હાલો મારા ભાઈઓ, તમને આ બેનનું ગીત સંભળાવું છું કે જેણા જેણા ઘૂઘરાવાળું કેવું ગીત ગાવ્યું છે. તો હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમે આ ગીત સાંભળી લો અને ગીત સાંભળ્યા પછી મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો કે ભાઈ ખરેખર બેને કેવું ગીત ગાવ્યું છે. હાલો હવે સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
જેણા જેણા ઘૂઘરા વાગતા હતા, જેણા જેણા ઘૂઘરા વાગતા હતા. રણુજાથી રોમ પીર આવતા હતા, રણુજાથી રોમ પીર આવતા હતા.